જય માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ એક ગામડુમાં નવા બ્લોકમાં તમારા મિત્રો બધાનું સ્વાગત છે. મિત્રો, આજે હું આ પરફેક્ટ ભટકામાં જ આવ્યો છું. અમારે શિવનું મંદિર સામે તો જોઈ શકો છો, એક નાનકડી ટેકરી ઉપર મંદિર છે, તો ત્યાં જ આવ્યો છું. અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને આછરાભાઈના કુળદેવી, અહીંયા વાછરાભાઈનો ગેટ છે અને ગાત્રાળમાં કુળદેવી એ મંદિર આવેલું છે. આપણે શિવનું મંદિર, શિવના મંદિરે મિત્રો અહીંયા હમણાં બગીચાનો આયોજન હતો, મને ફોન આવ્યા હતા પણ હું પહોંચી નતો શક્યો. પણ આજ તબિયત લૂઝ છે છતાંય એમ થયું કે થોડોક ફ્રી છું એટલે થોડોક બતાવી બગીચો અહીંયાનો, ક્યાં ક્યાં બગીચો છે. ઉપર તે ધાર ઉપર ટેકરી ઉપર બગીચો વાવેલું વાવવામાં આવેલ છે. તો ચાલો હું ઉપર આપણે જઈએ. જો રીતના જવાય, આ કેળું છે, રસ્તો તો ઓલી બાજુ છે પણ આપણે શોર્ટકટ પડ્યા છે. અહીંયા ઉગી એવા છે ધાર ઉપર ટેકરી ઉપર મંદિર. અહીંયા અમારા કાકામાંનો બધો અહીંયા પહેલાં તો તમને શિવના દર્શન કરાવી દઈએ, પછી આપણે બગીચો બતાવવાનો. અત્યારે જારી બંધ છે, જારી ખોલી મૂકી છે. એટલે આ અમારા ગામનો શિવ, હર હર મહાદેવ, હનુમાન, ગણપતિ. હવે તમને બતાવું અમારા ગામનો ઓલી ભાઈ પાવર પ્લાન્ટ છે. અહીંયા બીજો વાસ કહેવાય એનો છે. અહીંયા નિશારું છે, જુઓ છોકરા ટાણે નિશાળમાં છે. અને અહીંયા અમારો ઝાપો છે. અને સામે દેખો છો ઘી ડેમ છે. આવો નજારો છે. અહીંયા અમારા લાધાપીની સોળ છે. હવે મિત્રો હમણાં મને તબિયત નથી મળી એટલે વ્લોગ ઓછો બનાવવાનો કંઈ છે, પણ આજે થોડીક અડપ થઈ છે એટલે બધું વીડિયો બનાવીએ અને બતાવીએ બગીચો. શરૂઆત કરીએ આપણે બગીચાનો. અહીંયા જો અહીંયાથી આ બાઉન્ડ્રી મારેલ છે, હું અંદર જઈશ હજી. અહીંયા એક ધૂણો હતો જૂનો મંદિરનો, અહીંયા ધૂણો છે. આ સામે ફેન્સિંગ મારી દીધી છે અમારા સરપંચના માધ્યમથી કામ થયું છે.
હવે તમને પાછલા કેમેરા બતાવીએ આપણે. અહીંયા શાકનો છે, આ બધી લાઈન શાકની છે. આવી રીતના ગોઠવેલી છે. બે બાજુ ફેન્સિલ મારે છે, વચમાં એક લાઈન ઝાડવાની છે. હમણાં જ વાવે વાવેતર કર્યું છે. સરસ મજાનું છે અને ટપક પદ્ધતિ છે, ટપકથી વાવેતરમાં છે. આપણે અંદર જાશું. આ વળી વલ્લો છે, કંઈક નવો કંઈક આવેલું છે. અને જુઓ, ટપકમાં ગોઠવેલી છે બધા થળમાં. આ બધા ઝાડ છે, ઘણા ગ્રાઉન્ડમાં છે ઘણું. આમાં ફેન્સિંગ મારવાનું કારણ એક જ છે કે કોઈ માલઢોર ના આવી શકે અને આ ઝાડવાનું સેફટી રહે. અને સુંદર અને ગ્રાઉન્ડ રાખ્યો છે. અહીંયા કોઈ પણ કાર્ય કરવું હોય તો અહીંયા કાર્ય થઈ શકે છે. અહીંયા હોળી થાય છે અમારે. આવી રીતના ગ્રાઉન્ડને પછી આ બાજુ બગીચો બનાવવામાં આવ્યો છે ફર્સ્ટ ક્લાસ. સામું મંદિર. આપણે પહેલાં તો જોઈએ ટપક પદ્ધતિ. અહીંયા ટપકનું છે, અહીંયા ટપકનું ગોઠવેલું છે. આ બધી નળીઓ, વાલ મૂકેલો છે જુઓ, અને ઉપર ટાંકો છે, આ તમે જોઈ શકો છો. અને અહીંયા આ બાજુ એવી રીતના જ લાઈન છે ઝાડવાની. સરસ મજાનું સુંદર ગોઠવણી બહુ સરસ છે. ખડ એમાં છે, કારણ કે માલઢોર ના આવે એટલે સરસ. બીજા વલ્લા છે. આ બધો જે અહીંયા ઝાડવા રોપવામાં આવેલ છે એ બધા વધારે પૂરતો પંખીને ખાઈ શકે, એનો લાભ મળી શકે. વધારે પૂરતો તો મને એવું લાગે છે કે પંખીને ઝાડવા ફળ આવે એ ખાઈ શકે, તેના માટે વધારે એવા ઝાડવા અહીંયા રોપવામાં આવેલ છે. જે મોટર છે, લાઇટની સગવડ સરસ, અને ટાંકો ઉપર ભરાઈ જાય. સીડી, આવો ગ્રાઉન્ડ છે. આજે છાંટા ચાલુ થઈ ગયા છે વરસાદના, આગાહી બહુ છે. ભલે થઈ જાય વરસાદ તો વાંધો નહીં ગઈ, વરસાદની જરૂર છે. જૂની કઈ મૂર્તિ પડી છે, મશીન લઈ લઈએ આપણે. આ જૂનવાણી આ બધું જૂનવાણી છે. કેટલી કેટલા વર્ષો થઈ ગયા છે ભગવાનને ખબર, પણ આ જોતા લાગે બહુ જ વર્ષો થઈ ગયા છે આ પથ્થરના માધ્યમથી જોઈએ એટલે. તો અહીંયા તો આપણે શિવનો મંદિરનો તમને બગીચો બતાવ્યો. ઘણો બગીચો છે, પણ અંદર કે વરસાદ આવે છે એટલે હું અંદર ગયો નહીં. ઘણા ઝાડવા છે, છાંટા ફૂલ ચાલુ થઈ ગયા છે એટલે હું હવે પૂગી જાઉં ઠેકાણે. બીજી વખત લાઈવના માધ્યમથી બતાવીશ અને કાંઈક હશે અહીંયા કાંઈક શિવને અહીંયા આપણે તો ત્યારે આપણે બતાવશું. આજે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે માફ કરજો કે પૂરા તમને ઝાડવા ના બતાવી શક્યા. હું સ્પેશિયલ ધક્કો ખાધો હતો કે તમને બધા શિવના મંદિરે અમારે બતાવવા માટે, પણ પૂરા ઝાડવા ના બતાવી શક્યું કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે મને એમ થયું કે આપણે વિડીયો એને પૂરો કરશું એટલા માટે. ભલે ત્યારે હવે પાછા જો અત્યારે મંદિરે વરસાદ ચાલુ હતો એટલે પૂગી આવ્યો. જો એવી રીતના છે. તો આજનો હવે આપણે વિડીયો પૂરો કરશો, બ્લોગ આજનો પૂરો કરશો અને તમારો ખ્યાલ રાખજો. નવા ઉપાયના બ્લોગમાં તમે જોડાજો અને વધારેથી વધારે શેર કરી દેજો. તો જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત, શિવ શિવ.